Hello to family, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગનું સ્વાગત છે, નવા દિવસ અને નવા બ્લોગ. તો ગાઈસ, અત્યારે નહીં ધોઈને આપણે રેડી થઈ ગયા વહેલા વહેલા, જેમ કે આજે મારી સાસરીમાં જવાનું છે, પૂજાના પિયર. જેમ કે રક્ષાબંધન આવે છે તો રાખડીઓ લઈને જવાનું છે પૂજાના ભાઈના રાખડી બધવા. તો અત્યારે અમે જઈએ છીએ બે જણા, તૈયાર થઈ ગયા, આપણે જઈએ હવે. મોર્નિંગ.
Good morning.
શું કરે વહેલા?
હા, કોઈ નહીં, હવે કાલે હવે એટલે.
એવું?
હા, રક્ષાબંધન બે દાડા ચડે, પણ આજે જવાનું છે આપણું.
તૈયાર થઈ ગયો?
મમ્મીને જશી કાલે, કાલે સવારે આપણે આવતો રહીશું. કાલે મમ્મીને જશી મમ્મા ઘેર.
બરાબર. તો નીકળી.
આજે ખાઈને આવવાનું બપોર ચડે.
ગુડ મોર્નિંગ રશ્મિકા બેન, શું કરો વહેલા વહેલા? એવું? ગુડ મોર્નિંગ જમના બેન.
Good morning.
વહેલા વહેલા શું લગાવ્યું મોઢા ઉપર?
ચણા લોટ.
ચમ એ ઉસળ કરી ટીબંગ કરી ટીબંગ કરી ટીબંગ કરી. ચમ ચમ ચવાનું લગાવ્યો?
ચણા લોટ, લેબડો અને હળદર.
ચમ?
આ ખીલ થાય ને મોઢે એટલે.
એવું? તૈયાર થઈ ગઈ?
હા.
તો જવાનું નહીં આપણો?
કોઈને લઈ જતું? કોઈને લઈ જતું?
રશ્મિકા બેન, આપું નહીં? એ હે રશ્મિકા વિફરી ભાઈ, હવે તો પટી ગયું, હવે નહીં ચાલે.
આ મોટા મેકઅપ ચાલ.
બંકો વિફર્યો. શ્રીરામ છે તો સ્કૂલ તૈયાર તૈયાર થઈ ગયા છીએ. વેફર ખાઈ છે રશ્મિકાબેન, પોતું મારી રશ્મિકાબેન. લે તમે જીઓ હો. એ હા, તો ગાઈસ, હવે આપણે નીકળીએ. તો ગાઈસ, ફાઇનલી ઘેરથી અમે નીકળી ગયા છીએ બે જણા. હવે આપણે નીકળીએ છીએ બાલાપુર જવા માટે. તો પેલા પેટ્રોલ બેટ્રોલ પુરાવી દઈશું આપણે બાઇકના અંદર અને પછી આપણે નીકળીએ. તો ગાઈસ, અત્યારે આપણે નીકળ્યા છીએ 9:24 પાટણથી. તો હાજીપુર પહોંચવા આવ્યા છીએ આપણે. તો બ્લોગના અંદર કન્ટિન્યુ બને રહેજો, જોવાની બહુ મજા આવશે. આપણે જઈશું પૂજાના ફઈના ક્યાં જવાનું? બિલિયા. પહેલાં બિલિયા જશું, બરાબર. તો બ્લોગના કન્ટિન્યુ બનાવી લેજો. પેટ્રોલ પુરાવા છીએ આપણે હવે. તો ગાઈસ, આપણે પહોંચી જઈએ ખેરાલુ. કઈ ચોકડી? ખડી ચોકડી, ખેરાલુ ચોકડી. જો સિદ્ધપુરની ખડી ચોકડી પહોંચી જાય છે અને ગાઈસ, ભૂખ લાગી જોરદાર, તો કોઈક નાસ્તો બાસ્તો કરીએ જ હોય જોઈએ. ગાઈસ, પેડા ને બધું લઈને હવે આપણે નીકળી જઈએ છીએ બિલિયા જવા માટે. તો સિદ્ધપુરનો પુલ છે ખેરાલુ વાળો. તો હવે આપણે જઈએ છીએ ગૌતમના ઘેર, સરકારી દવાખાના. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ ગૌતમના ઘેર. તૈયારી કરી દીધી આવ્યો.
પછી હેડ દે.
એવું ગૌતમ કીધું.
એવડે આ બાજુ આવો હેડો. ખોવાઈ ગયા.
વાટકી હવે મોટી બધી ડીશ નહીં ગાડી, એટલી મોટી વાટકી.
હા. જો રાખડી બાંધવાના હોય ને તો જો કહી દો પેલા, મારા 500 રૂપિયા પેટ્રોલના, બરોબર?
હા.
અને હું આવે ને એના મને આલવા પડી.
એવું.
હા, અને તાર જે પૂજાને આલવાનો હોય એ આપવા પડી.
વાંધો નહીં. બીજું કઈ રહી જતું હોય તો થઈ જાય.
રહી જાય એક હોટલે બાકી અમારે.
એવું.
જમ જમ બાકી બીજી હોમમાં છે ને એક બાકી.
ને એની વાટકી નહીં.
હારી ચાલે.
કેમ આટલી ઉપર જવાનું?
તારી રાખડી કાઢી, એક બે ભાભી રાખડી કાઢીને બેઠી છે.
આ બાજુ ફરી જા, બીજું તારું.
ફઈ ના નિશા બે વેલો હેડ્યો.
હા, ગીત બીત ગાહે
શું
સારું બેન માટે.
ડીજે બંધ ના તો ચાલુ કરી દો તો સારું બરાબર યાર.
એ તારા ગાવાનું હોય.
કુંકવો પડે તને ખબર? આટલા જ.
તો ગાઈસ, ગૌતમના ઘેરથી આપણે નીકળી જતા અને હવે જઈએ છીએ ખેરાલુ. અને ગાઈસ, ભૂખ લાગી જોરદાર.
પર ભૂખ લાગી છે બેબી.
હા, ભૂખ લાગી બેના અને હવે તો પકોડી હોગીએ છીએ ગાઈસ. રસ્તામાં તો પકોડી આવતી નહીં.
લુણવા હશે.
હા,
લુણવા હશે.
તો ગાઈસ, લુણવા એમ કે લુણવા હશે તો હવે જઈએ આપણે લુણવા. લુણવા હોય તો આપણે પકોડી ખાઈ લઈએ. તો સવારે ખાલી ચા પીધી અમે તો, અને તો કશું કઈ ચા પીધી નહીં. આ તો ગાઈસ ખાલી દૂધ પીવા, દૂધ તો પીધી આવ્યા. તો આપણે હવે નીકળી ગયા છીએ. આ પકોડી હોગી જઈને. તો ગાઈસ, અમે રસ્તામાં ઊભું રાખ્યું છે પૂજાના રીલ બનાવવા માટે, જેમ કે પૂજાના હમણાં રીલ ટ્રેન્ડિંગમાં હેડે છે ઇન્સ્ટામાં એક, એટલે કે કે રીલ બનાવી ચાલતી સ્લો મોશન વાળી નહીં લે હડતા ના આપણે જઈએ, આ રીલ બનાવી દઈએ ઊભી.
હમ.
તો ગાઈસ, આપણે ખેરાલુ પહોંચી જઈએ છીએ અને હવે કોક લેશું આપણે. તો હવે શું લેવાનું
તમાર ખાટો.
ગાઈસ? ખમણના પાત્ર ને એવું બધું લેવું છે એમ કે પૂજા. તો જઈએ આપણે હવે. તો ચલો, જવાનું આપણે હવે.
આઈડિયા આ બસ સ્ટેન્ડ.
ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ. તો ગાઈસ, ખમણ પાતળા અને ગોટા ને બધું લીધું છે અને હવે આપણે નીકળી ગયા છીએ.
ખાવા ખાટા એટલી ગળા અમે લઈને આવી ગઈ.
હા. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ પલાવ મારવા અંકિતના ખેતરમાં, હું અને કૌશિક બે જણા.
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ પલાવ મારવા અને મારો ભાઈ રોમજી પલાવ મારે. હા.
તો જો ગાઈસ, આપણે આ આટલા બધી પલાવ મારે તો લેબડા સુધી, પછી જો કામકાજ ચાલુ થઈ ગયું પાછું. હવે આપણે જઈએ છીએ ઘેર. આ સામે રહી પૂજાની ઘર, તો આપણે નીકળીએ, હવે ત્યાં જઈએ. તો જો ગાઈસ, અત્યારે હું આવ્યો છું ને પૂજાને લેબુ પડતા હતા, તે ભેગું મેં લેબુ પડાવી ભર્યો. લેબુ વાળા લેબુ લેવાના એમનું ભરે એટલે ને ગુડ્ડુ, હા ગુડ્ડુ
હું તો ભૂમિકજી એડી હું લઉં. 80 કિલો ઉપર હશી, 1.5 કિલો.
વેચવાના
કિલો એ હું ભાવ આ લેબુ નો ભાવ ભૂમિકજી ને ભાવ મળશે.
300 રૂપિયા કિલો, 300 રૂપિયા.
હા, 100 રૂપિયા કોઈ ના આલે. આ તો ઘરનો લેબુ ઘરવસી. આ તો આ 300, આ 300 મળીએ ના.
આવો નાલ ખાવું.
હા, તને ઓગળી ઘાટ, ઓગળી ઘાટ, ઓગળી ઘાટ ન ખાઈ જાય. હવે હેડે એ ખેરાલું. મમ્મી તારો લબવાનું, મમ્મી તારો.
સાડી લાવવાની, સાડી લાવવાની.
હા, હાડી મારો ડ્રેસ લાવું, હું જીન્સ ટી શર્ટ લાવું.
સાડી લેવું તું.
બસ આઈ મમ્મી,
આટલી સાડી હતી.
બસ ગમમાં આવે છે હવે તો.
હું તો રણુજા વાળા જાય પણ નિહાળી આવ્યો.
ના, આ તો મૈયાલ વાળી.
આદર્શમાં લઉં, આદર્શમાં નહીં લઉં.
આદર્શ
આપણે લઈએ છીએ.
પાયલ.
પૂજા અને પૂજાના મમ્મીને બે જણા જ્યાં છીએ પાયલ સાડીમાં સાડી લેવા માટે અને પૂજાના હજુ તો ટી શર્ટ ને બધું લેવાનું છે. તો દ્વારકા જવાનું નક્કી થાય છે ગાઈસ અમારે. દ્વારકા જવાનું તો સેટિંગ કરીએ કે કપડાં બધું લેવું પડશે, તો જઈએ આપણે. ગાઈસ, મારે તો ચા પીવાની ઈચ્છા છે ઉપસરપંચમાં, તો ચા પીતા આઈએ. સ્પેશિયલ ગોળની ચા આવે, ગોળ ગોળ જો ગાઈસ, શ્રી ગોધરા મહારાષ્ટ્ર સુપર. લીધી હાડી દે લીધી? શું લેવાનું? હાડી લીધી કે નહીં?
બે હાડીઓ લીધી ને.
બીજું લેવાનું? બ્લેક ટાઈપમાં લઈ લે પૂજી. હા, એક આ લઈ લે, એક આમાં ને બ્લેકમાં લઈ લે. એક લઈ લે ને યાર, હાલ સમજ ના.
તમે તો કીધું કે કાલે.
નહીં, એમ નહીં કહેતો હું, કહું કે આ કલરમાં ના, બ્લેક કલરમાં લઈ લે એમ. બ્લેકમાં સારું લાગશે તને. વ્હાઈટ ને બ્લેકમાં કલર ઉઠાવવાલા, ખબર?
થોડી.
હમ. ફિટિંગ કરવું પડશે.
હરી કે કે જેવું મસ્ત લાગતું બધું. આ વૈકણ તો પહેલા જેવું હતું ને મમ્મી?
ગાઈસ, અમે ઘેર આવી ગયા છીએ.